નમસ્કાર. હવે ધોરણ નવથી બારમાં ભણતી દરેક કન્યાને પચાસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. તો આપણે આ વિડીયોમાં સહાય કઈ રીતે મળશે, ફોર્મ ક્યાં ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટ મળશે તેની તમામ બાબતો આપણે ચર્ચા કરવાની છે. તમામ માહિતી એક જ વિડીયોમાં મળી રહેશે. ગુજરાત સરકારે બે હજાર ચોવીસ પચીસથી આ યોજના ચાલુ કરી અને તેના માટે કુલ બારસો પચાસ કરોડની જોગવાઈ કરી છે બજેટમાં નમો લક્ષ્મી યોજના માટે. તો જોઈએ નમો લક્ષ્મી યોજના. નમો લક્ષ્મી યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસનો ધ્યેય છે કે દરેક વિદ્યાર્થીઓ ધોરણ બાર સુધી ભણે, એમાંય ખાસ કરીને દીકરીઓ ભણે, તેઓ શિક્ષણ મેળવે, પોષણ મેળવે અને સશક્ત થાય. તેવો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસનો ધ્યેય છે. એના માટેથી લઈને ધોરણ નવથી બારની વિદ્યાર્થિનીઓ માટે ગુજરાત સરકારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં પ્રવેશ મેળવે, સતત અભ્યાસ કરે તેના માટે પ્રોત્સાહન સહાય યોજના ચાલુ કરી છે. આ એક સહાય યોજના છે, સ્કોલરશીપ નથી, એટલે કે દરેક વિદ્યાર્થીને મળવાપાત્ર છે, જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર. તો પાત્રતાના માપદંડ, આ સહાય રકમ છે એ કોને મળવાપાત્ર છે તેની વાત કરીએ તો આ માત્ર કન્યાઓને, ધોરણ નવથી બારમાં જે કન્યા ભણે છે એ તમામને મળવાપાત્ર છે. અને નીચેનામાંથી એક શરત હોવી જોઈએ, એટલે કે સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠનો અભ્યાસ કરેલો હોય અથવા તો આરટી અંતર્ગત ધોરણ એકથી આઠનો અભ્યાસ કરેલો હોય. જો સરકારી કે આરટીઈમાં ભણેલા ન હોય, ખાનગી શાળામાં ભણેલા હોય તો તેની વાર્ષિક આવક છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ. જી હા મિત્રો, એની વાર્ષિક આવક છ લાખ કરતાં ઓછી હોય તો તેમને આ સહાય મળવાપાત્ર છે, ભલે તે ખાનગી શાળામાં ભણતા હોય. સહાયની રકમ કઈ રીતે મળવાપાત્ર છે? તો ધોરણ નવ અને દસમાં દર મહિને પાંચસો રૂપિયા સહાય મળવાપાત્ર છે. દસ મહિના સુધી પાંચસો પાંચસો રૂપિયા ધોરણ નવમાં અને દસમાં મળે એટલે પાંચ પાંચ હજાર રૂપિયા થયા નવ અને દસના, એટલે દસ હજાર રૂપિયા મળે. અને બોર્ડની પરીક્ષા પાસ કરે દસમા પછી એટલે દસ હજાર એક સાથે મળે, એટલે નવ દસની કુલ સહાય વીસ હજાર મળે. તે જ રીતે ધોરણ અગિયાર બારમાં પણ દર મહિને સાતસો પચાસ રૂપિયા સહાય મળવાપાત્ર છે, એટલે કે દસ મહિના સુધી સાતસો પચાસ મળે એટલે સાત હજાર પાંચસો રૂપિયા થાય. અગિયાર બાર પૂરું થાય એટલે પંદર હજાર રૂપિયા મળી જાય. અને ત્યારબાદ બોર્ડની પરીક્ષા પાસ થાય એટલે બીજા એક સાથે પંદર હજાર મળે. એમ ધોરણ અગિયાર બારની કુલ સહાય ત્રીસ હજાર, નવ દસની વીસ હજાર અને અગિયાર બારની કુલ ત્રીસ હજાર, એમ કરીને કુલ સહાયની રકમ ધોરણ નવથી બારની પચાસ હજાર રૂપિયા છે. એટલે દરેક વિદ્યાર્થી પચાસ હજાર રકમની સહાય મેળવી શકે છે. તો એના માટે બોર્ડની પરિણામ અને સહાય કઈ રીતે લાગુ પડશે? તો બોર્ડની પરીક્ષા પાસ થયા બાદ આ વધારાની સહાય મળવાપાત્ર છે, જે ધોરણ દસ પછી દસ હજાર મળે છે અને ધોરણ બાર પછી પંદર હજાર મળે છે. એક કરતાં વધુ વખત બોર્ડની પરીક્ષા પાસ કરે તો પણ સહાય એક જ વાર મળવાપાત્ર છે.
શાળાની જવાબદારી પણ આમાં નક્કી કરવામાં આવી છે. શાળાની શું જવાબદારી રહેશે? તો વિદ્યાર્થીઓની નોંધણી સીટીએસ પોર્ટલ પર કરવાની ફરજિયાત છે. એટલે કે જે વિદ્યાર્થી એડમિશન લે તેની ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પોર્ટલ પર શાળાએ આ નોંધણી કરવાની છે. સાથે સાથે નમો લક્ષ્મી પોર્ટલ પર આ યાદી અપલોડ કરવાની છે. પાત્રતા પ્રમાણિત કરવા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા ચકાસણી કરવામાં આવશે, એટલે કે વેરિફિકેશન થશે એના ડોક્યુમેન્ટનું. અને શાળાઓ સીટીએસ પોર્ટલ પર દર મહિને હાજરી અપડેટ કરે તે અત્યંત જરૂરી છે, કારણ કે હાજરીના ડેટા સાથે આ સંલગ્ન છે અને એના આધારે આ સહાય મળવા પાત્ર છે. તો સહાય કેવી રીતે મળશે? આ સહાય ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા માતાના બેંક એકાઉન્ટ ખાતામાં જ જમા થશે. જો માતા હયાત ન હોય, છૂટાછેડા થયેલા હોય, અવસાન થયેલું હોય, એવો કોઈ કેસ હોય તો વિદ્યાર્થીનીના ખાતામાં એટલે કે દીકરીના ખાતામાં સીધી આ સહાય જમા થાય છે અને આ સહાય દર મહિને દસ તારીખ સુધીમાં જમા થઈ જાય છે. આની શરતો શું છે? આ સહાય મળવા પાત્રની શરતો તો એંસી ટકાથી વધુ દર માસિક હાજરી હોવી જોઈએ. દર મહિને એંસી ટકાથી વધુ હાજરી ખાસ જરૂરી છે. જો એંસી ટકાથી ઓછી હાજરી હોય તો આ સહાય બંધ થઈ જાય છે. વિદ્યાર્થી શાળા છોડે તો પણ આ સહાય બંધ કરી દેવામાં આવે છે. રિપીટર વિદ્યાર્થીઓને ફરી પાછી સહાય મળતી નથી, એટલે કે એકવાર સહાય મળવા પાત્ર છે. અન્ય લાભો સાથે સંકલન, એટલે કે આ સહાય યોજના છે. જો દીકરીએ એનએમએમએસ કે જ્ઞાન સાધના વગેરે જેવી કોઈ સ્કોલરશીપ મળતી હોય તો પણ નમો લક્ષ્મી યોજનાનો લાભ મળશે, કારણ કે આ એક સહાય યોજના છે, સ્કોલરશીપ નથી. એટલે કોઈ સ્કોલરશીપ મળતી હોય તો પણ આ વધારાના લાભ તરીકે નમો લક્ષ્મી યોજનાનો લાભ લઈ શકશે અને કોઈ જ બહાના હેઠળ આને અટકાવી શકાશે નહીં. આનો અમલ અને નિયંત્રણ કોના દ્વારા થનો થનાર છે? તો આનો અમલ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી શરૂઆત થઈ ગઈ છે. એક વર્ષમાં બધા જ વિદ્યાર્થીઓને ખાતામાં પૈસા આવી ગયા છે. રાજ્ય કક્ષાએ આનું નિયંત્રણ રાખવા માટે કમિશનર શ્રી શાળાની કચેરી છે, જ્યારે જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી છે, તેના દ્વારા નિયંત્રણ થાય છે. આ જિલ્લા કક્ષાએથી અધિકારીઓ અચાનક ચકાસણી કરે છે કે બાળક શાળામાં હાજર છે કે નહીં અને એની એંસી ટકા હાજરી થાય છે કે નહીં. જો સહાય મેળવતું હોય તો એની એંસી ટકા હાજરી થવી જરૂરી છે. સૌથી મહત્વનું, આ ફોર્મ ક્યાં ભરવું? આ ફોર્મ ભરવા માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી. માત્ર શાળા કક્ષાએ વર્ગ શિક્ષક પાસે સ્વિફ્ટ ચેટમાં નમો પોર્ટલ ચાલુ કરવાનું છે. સ્વિફ્ટ ચેટ એપ્લિકેશનમાં આ ફોર્મ ભરી શકાય છે નમો લક્ષ્મીનું, અને આ ફોર્મ માત્ર ઓનલાઈન ભરાય છે. તો આની સાથે કયા ડોક્યુમેન્ટ આપવા પડે તે જોઈએ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે ખાસ નમ્ર વિનંતી છે. તો જોઈએ નમો લક્ષ્મી યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ. તો સૌથી પહેલું જોઈશે વિદ્યાર્થીનું આધાર કાર્ડ, માતાનું આધાર કાર્ડ અને જેના જેના જેમાં માતાના નામનો ઉલ્લેખ હોય તેવું નીચેનામાંથી કોઈ પણ એક. એટલે શું? એટલે કે માતાનું આધાર કાર્ડ આપેલું છે તો તે ડોક્યુમેન્ટ એ માતાનું નામ એ જ છે એ ચેક કરવા માટે વિદ્યાર્થીનું જન્મ પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું જન્મ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા રેશન કાર્ડ, આ ત્રણમાંથી એક ડોક્યુમેન્ટ હોવું જોઈએ કે જેમાં માતાના નામનો ઉલ્લેખ હોય. માતાની બેંક પાસબુક અથવા ચેક, જે માતાના બેંક એકાઉન્ટમાં જમા થવાની છે એટલે માતાની બેંક એકાઉન્ટની પાસબુક અથવા ચેક આપવાનો છે. જો માતા ન હોય તો દીકરીના બેંકની પાસબુક અથવા ચેક. જો વિદ્યાર્થી ધોરણ એકથી આઠમાં ખાનગી શાળામાં અભ્યાસ કર્યો હોય તો રૂપિયા છ લાખથી ઓછી આવકનું પ્રમાણપત્ર જોઈએ છે. આ પાંચ ડોક્યુમેન્ટ ઉપરથી જ આ સહાય મળવાપાત્ર છે. Thank you, ખૂબ ખૂબ આભાર. જો તમને આવા જ શૈક્ષણિક વીડિયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો આપના પરિચયમાં આવી કોઈ દીકરી હોય તો તેમને આ વીડિયો જરૂરથી શેર કરજો. આભાર.